ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું મોબાઈલનું ભજન, હસી હસીને પેટમાં દુખી આવશે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મોબાઈલના મંગળિયા વરતાય રે,
મોબાઈલના મંગળિયા વરતાય રે.
મોબાઈલના મંગળિયા ગવાય રે.
મોબાઈલના મંગળિયા ગવાય રે.
પરોઢીએ તો મોબાઈલના દર્શન થાય રે.
પરોઢીએ તો મોબાઈલના દર્શન થાય રે.
પેલા પેલા 5 વાગે મોબાઈલ જોવાય રે.
પેલા પેલા 5 વાગે મોબાઈલ જોવાય રે.
પેલે દર્શન વોટ્સઅપ સૂર્યોદય થાય રે.
પેલે દર્શન વોટ્સએપ સૂર્યોદય થાય રે.
પેલે દર્શન ગુડ મોર્નિંગ પોસ્ટ મુકાય રે.
પેલે દર્શન ગુડ મોર્નિંગ પોસ્ટ મુકાય રે.
ભેગા ભેગી ઊંચી શિખામણો અપાય રે.
ભેગા ભેગી ઊંચી શિખામણ અપાય રે.
પોતે કોઈ દી એનું આચરણ કરે રે.
પોતે કોઈ દી એનું આચરણ ના કરે રે.
બીજે બીજે 12 વાગે મોબાઈલ જોવાય રે.
બીજે બીજે 12 વાગે મોબાઈલ જોવાય રે.
બીજે દર્શન વોટ્સઅપ આફ્ટરનૂન થાય રે.
બીજે દર્શન વોટ્સએપ આફ્ટરનૂન થાય રે.
બીજે દર્શન આવેલો મેસેજ ફોરવર્ડ થાય રે.
બીજે દર્શન આવેલો મેસેજ ફોરવર્ડ થાય રે.
ત્રીજે ત્રીજે 4 વાગે મોબાઈલ જોવાય રે.
ત્રીજે ત્રીજે 4 વાગે મોબાઈલ જોવાય રે.
ત્રીજે દર્શન ફેસબુકમાં વાતો થાય રે.
ત્રીજે દર્શન ફેસબુકમાં વાતો થાય રે.
ત્રીજે દર્શન ઇન્સ્ટાના રીલ્સ જોવાય રે.
ત્રીજે દર્શન, ઇન્સ્ટાના રીલ્સ જોવાય રે.
ચોથે ચોથે 9 વાગે મોબાઈલ જોવાય રે.
ચોથે ચોથે 9 વાગે મોબાઈલ જોવાય રે.
યુટ્યુબમાં સખી મંડળના ભજન જોવાય રે.
યુટ્યુબમાં સખી મંડળના ભજન જોવાય રે.
પછી એમાં લાઈક અને કોમેન્ટ લખાય રે.
પછી એમાં લાઈક અને કોમેન્ટ લખાય રે.
છેલ્લા છેલ્લા 12 વાગે મોબાઈલ છોડાય રે.
છેલ્લા છેલ્લા 12 વાગે મોબાઈલ છોડાય રે.
છોડતા છોડતા ગુડ નાઇટ કહેવાય રે.
છોડતા છોડતા ગુડ નાઇટ કહેવાય રે.
આમને સામને સૌનો દિવસ પૂરો થાય રે.
આમને સામને સૌનો દિવસ પૂરો થાય રે.
બીજા દિવસે આની આ કથાઓ કરાય રે.
બીજા દિવસે આની આ કથાઓ કરાય રે. મોબાઈલના મંગળિયા વરતાય રે. મોબાઈલના મંગળિયા ગવાય રે. મોબાઈલના મંગળિયા
વરતાય રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે કેવું લાગ્યું ભજન. ધન્યવાદ.